Good morning, જય માતાજી, જય ગિરનારી. નવા vlog માં ફરીથી તમારા બધાનું સ્વાગત છે અને ઓછું Varsha તમારી સાથે. હમણાંથી છે ને રેગ્યુલર vlog નથી આવતા, ક્યારેક ક્યારેક આવે છે ને એવું બધું થાય છે. તો આજથી છે ને આપણે ફાઇનલી છે ને ફાઇનલી પાકું કહી દઉં છું કે આજથી ને રેગ્યુલર આપણે છે ને vlog આવવા માંડશે. અને અત્યારે જો આપણે મારા ફાઇન છોકરીને લગ્ન છે તો આપણે ત્યાં જવાનું છે અને પૂજા દીદીને એ બધે તૈયાર થાય છે, તો આપણે જોવી હવે કેટલુંક એમને બાકી છે તૈયાર થવાનું. કેટલું તૈયાર થવું હવે? ક્યાર ના તૈયાર થવું? 10-11 વાગ્યા ઘડિયાળમાં, 8 વાગ્યાના તૈયાર.
તે હું કામ કર્યું? તે હું કામ કર્યું કેતા મને?
કપડાં ધોયા.
હવે વહી જા.
ક્યાં હોય જાવ?
કપડા તો મેં ધોયા તા, તે ખાલી તૈયાર જ થયું અને હું મેં કપડા ધોયા, બાથરૂમ ધોયા,
કાંઈ તૈયાર ન થયો, ચૂપ રે. કાંઈ તૈયાર ન થયો.
કપડા હુચવા, બધું કામ કર્યું.
બધાને માથું વર દેતી હતી, બધું શું કરતી હતી. અને આ કાળી આપણે કેરની તૈયાર થાય પણ હજી તૈયાર નથી થઈ. આખા ગામની મોર તૈયાર થતી હતી.
તા તું મોર તૈયાર થઈને વઈ જા, કાંઈ ઓરી નો દે, સ્ટ્રેટ નો કરી દે, વાર તો કરવું હું.
હા તો આવડે એવું કઈ
હા, તો મેં બધાને તૈયાર કરીને લાસ્ટમાં હું તૈયાર થયું તો મારો
હાલતી તા હાલતી, હજી તો નેલ પોલિશ કરે.
લે બકલ નાખ દે તો બકલ.
પણ આને આને આ બકલ બીડો દે.
ઓહો બાજે કયું બકલ?
આ બકલ બીડું દે.
ઈ નો નખાય, એના કરતા ઓલું રહ્યું ને ઈ અસર લાગશે તાર માથામાં. પડી ગયું,
એટલે લે ને, કાંઈ રમત નથી કરવાની, હું તૈયાર નથી, મારે જે ફોટા પાડવા.
તૂટી ગયેલું એને આવું તર નાખવું એમ જોતો
ક્યાં યો માં એટલે તોડી હો તક વાયરું હોય.
તૂટ
હમણાં હાજુ જ હતું એલી 2 મિનિટ પહેલા.
હા
તો અહીંયા ક્યાંય પડ્યા દેખાય, જો ક્યાંય પડ્યું હોય તો. હા તૂટેલું જ હતું, મેં જ જોયું તું.
માય જાવ નથી નાખું, એ નથી નાખવું.
એ સારું નથી લાગતું. શું એ મમ્મી તમે તૈયાર થઈ ગયા? હવે કેટલીક વાર છે આપણે જવાની?
તું હોટસ્પોટ કરીને ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાય બોલો જ કરે.
જય શ્રી કૃષ્ણ કરીને હોટસ્પોટ કરીને ભાઈ, મગજ મારી કરતી.
ફાઇનલી ગાઈઝ તો અમે ફૈબાના ઘરે પહોંચી ગયા છીએ. બહુ વહેલા આવ્યા મીરાબેન તમે તો.
મને જો કેડે ખોવાન બસ મોટા બાપુ રિક્ષા લેવા
પેલી હું તારા તો પર્સ લઈ આવી હવ, ઓલું સીવું ઈ.
કેડે
હા ચાલો ગાઈઝ હવે આપણે જાય છીએ.
માર કેડે ખોવું
એટલે એક આને પકડી જાય કે તું એકલી
શું?
આ પણ તું તાર કેવાય
ઊભી રહી, રહી
ચાલો ગાઈઝ માં ફોટા પાડે.
ઓલી માનસી ને
બધા છે ને જમવા બેસી ગયા છે.
નગર તો આ એટલા હમાતાય નહીં.
ક્યાં ખરખું બેહાય.
આ હારું જ છે, આ પઠારો છે આપણે. આ બાજુ બેહન પણ આમ
ઈ આ આરતી દીદી આ કુંડેણું કર્યું.
બધું મારું બાનું ને એમાં બ્લોગમાં મારું બાનું નહીં.
મોટા જગ્યા ગોતી હે બે મને ગોળ કુંડેણું હરખું ન કર્યું. હાલો ગાઈઝ તો અહીંયા બધા જો ફોટા પાડે છે.
હે આખો કઈ જાવું છે ને? હા,
પૂજા દીદી ફોટો પાડી લીધો. શું કયો પૂજા દીદી? ફોટો પાડી લીધો.
હા, ઓલાવે નહીં આવ પણ એમ બાકી.
ગાઈઝ, હવે હાઈતકની ધૂળ લેવા જાય છે.
એક બાજુ પકડ.
એમ તો એ ઠાલો છે, ઉપાડી લે એવી છે.
હાલો ને બે વાતો કરતી.
ના ના, એનું મત જવાનું.
હાય કરે પાછા તો.
તો હાય બાય.
હા તો Bye, see you.
કે
ધૂળ પણ કેવા વાતોમાં
પણ હવે હું અત્યારે એ વિડીયો ઉતારવાની યાદ આવી.
હવે મોટી થઈ ગઈ ને ટીકડી લઈને આવે. જામ ભરે.
કાંઈ ન તૂટી.
હાલો ગાઈસ, ચપ્પલ એને ફિટ થાય.
આયા ચપ્પલ ના દાડે ફેવિક્વિક લગાડે હે.
આને પણ આવા ચપ્પલ લઈને આવવું હોય યાર. રસ્તા વચારે બધાને ઊભા કરીને ફેવિક્વિક કટાડાવડાવે.
મારો નવા લેવા જવાનું. એમાં કાલ લગ્નમાં જવાનું, ન્યા તૂટી ગયા હોય તો
ઈ તારે ઓલા સેન્ડલ પહેરતી જાય, ઘરે પડ્યા ને.
ક્યાં મારા છે ને હું કાંઈ ના રે ના, કાંઈ ઊંચું ઊંચું એમ.
મીનકુના ઓલા ચપ્પલ રહ્યા ને ઈ પહેરતી જાય છે. ચોલીમાં એવા હારા જ લાગે તમ તારે.
હા, થઈ ગયું. આય આ જો થઈ ગયું.
હું
ધૂળ નથી પડતા અહીંયા, એને ચપ્પલ હરખું કરે.
આ ચોટ છે ને, મને એવું લાગે.
હારી ફેવિક્વિક નથી.
હા, પણ હું ચંપલ લેવી.
ઓય જાને હવે.
થઈ ગયું તા ચંપલ આજુ ને થઈ ગયું.
ના, નથી થયું. ઉગાડો વિડીયો ચાલુ કરે.
ઉગાડો ચપ્પલ નાખી દીધા. ક્યાં ગયો રે ચપ્પલ?
નાખ દીધો, નાખ દીધો.
યા હા, ચુકા ઉગાડા પગે આવી આયા તો.
પેલી
બોલો, ચપ્પલ ચપ્પલ લેવાનું હોય નવું, નવા ચપ્પલ લેવા
એ ચૂપ રે. હા, લેવા જવાનું એ આમ જો, હવે ઓલી છે રોડ ટકવાની.
લાગે છે કે તો બોલો બોલો, શું વાત કરો? કયા ચપ્પલ ગમે હે? કયા ચપ્પલ ગમે હે? કયા ચપ્પલ ગમે હે?
નવા લેવા જાય છે હવે.
અત્યારે તાત્કાલિક
હા, અત્યારે તાત્કાલિક જીજુ આવે ને એટલે જીજુને કેવું છે, હાલો તો.
જીજુ ને જો ખાઈને રાખી હે.
જીજુને કે ના, એમ કે હાલો, એ ભાઈ આગળ જ હવે 150 રૂપિયા અમારા અહીંયા પાણી
क्या कहना चाहते हो तुम? બોલો.
એ ઓલા પૂજુ ના રહ્યા, ઈ કે તૂટી નહીં જાય.
નથી
મારા ચપ્પલ પહેરવા હે? હું પહેરીશ તો.
પૂજુ ના ચંપલ હે ઓલા ફ્લેટ,
ઓ પ્લેટ યાવ યો.
ઈ હારા લાગશે કાલ.
ના ના, કાંઈ સારું લગાડવું નથી આપણે.
ક્યાં ફ્લેટ?
નો thanks.
ક્યાં ફ્લેટ?
મારા પાસે કે ચપ્પલ નથી, ઈ વાતો કરે.
એ ખબર કાલ નથી બાતી આમ પાર્લર જાવ તો પહેરવા હાટું ઈવડાઈ.
એ નહીં,
ક્યાં?
લે
લીલા કલર ચપ્પલ,
એ ના ઓલા પટાવાળા કહું એલી
લીલા કલરના સ્લીપર છે ને રબરના, ઈ માપે થઈ જશે.
હા ભાઈ, તો ના, મારે કઈ નથી કેવું.
અને મિનકુ ના ચંપલ એમાં પડ્યા હે ઘરે.
ના, તમારે આ એ તમારે ભગવાન મેલડીમાં.